Surat શહેરમાં આવતીકાલે tiranga યાત્રા છે, ત્યારે આવતીકાલે સુરતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં tiranga યાત્રા યોજનાર છે. ત્યારે tiranga યાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રીની press conference યોજાણી. શહેર bhajap કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કહેવાયું છે કે દિલ્હીની જેમ જ સુરતમાં પરેડ સહિતની ઝાંખીઓ જોવા મળશે. bhajap અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરાએ કહ્યું કે bhajap દ્વારા પંદર ઓગસ્ટના ભાગરૂપે પાંચ લાખ tiranga તૈયાર કરવામાં આવ્યા છે. દરેક બૂથમાં એકસો પચાસ tiranga આપવામાં આવશે. દરેક બૂથમાં એકસો પચાસ ઘરો પર આ tiranga લાગશે. સાથે ધારાસભ્યો અને કોર્પોરેટરો પણ તિરંગામાં પોતાના પૈસાની ખરીદી કરીને લોકોને આપશે. આઝાદી પહેલા ચૌદ ઓગસ્ટના રોજ કેવી રીતે યાતના થઈ હતી તે આજની પેઢી ભૂલી ગઈ છે. તેના ભાગરૂપે bhajap યુવા મોરચા દ્વારા મૌન રેલી યોજવામાં આવશે. આ રેલીમાં કોઈ નારા લાગશે નહીં, માત્ર પ્લેકાર્ડ હાથમાં લઈને રેલી નીકળશે. bhajap દ્વારા શહેરમાં અલગ અલગ મહાપુરુષોની પ્રતિમા સાફ સફાઈ કરી પુષ્પાંજલિ કરવામાં આવશે. અઢાર ઓગસ્ટના રોજ શહેરના દરેક વોર્ડમાં મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. હર્ષ સંઘવીએ કહ્યું કે સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી ઘર ઘર tiranga અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાતમાં આઠથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર tiranga અભિયાન તમામ ગામો, જિલ્લા, શહેરોમાં આ અભિયાન આગળ વધશે. આજે વહેલી સવારે રાજકોટમાં ઇતિહાસ સર્જાયો છે. લોકો દેશભક્તિની યાત્રામાં જોડાયા અને લાખો લોકો દેશભક્તિના રંગમાં રંગાયા. મનપા દ્વારા તૈયારી કરવામાં આવી છે. દિલ્હીમાં જે પ્રકારે પરેડ થાય છે તેની પહેલી વખત સુરતમાં પરેડ થશે. અલગ અલગ એજન્સીઓ સાથે અલગ અલગ શાળા અને સમાજના બેન્ડ આ પરેડમાં જોડાશે. આ સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એ પણ કહ્યું કે રેલીમાં રૂટ પર પ્લાસ્ટિક કે અન્ય કચરો ન નાખવો, આ કચરાને કચરા પેટીમાં નાખવો. શહીદોની માતાને અભિનંદન માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશની સૌથી મોટી યાત્રા માટે સુરતમાં તૈયારી થઈ રહી છે. Bureau report, Daily India T V, Surat.